પરીક્ષા પેપર સોલ્યુશન સખ્યા એકેડેમીમાં જવાબ સાથે મળશે. એંસી ગુણ. આ ક્વેશ્ચન પેપર છે. આન્સર તમને પ્લેલિસ્ટમાંથી સંપૂર્ણ જવાબ સાથેનું પેપર બધા જ વિષયના એંસી ગુણના બે હજાર પચીસ એક્ઝામના જવાબ સાથે મળશે. તો ચેનલને લાઈક, દરેક વીડિયો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. પેપર જોયું ને એના આન્સર છે. વિભાગ એ એના ચોવીસ પ્રશ્ન, વિભાગ એમાં એક ગુણના ચોવીસ પ્રશ્ન, એનો આન્સર છે. તમે સ્ક્રીનશોટ પાડીને રાખી મૂકો. વિભાગ બી દરેકના બે ગુણ, બે ગુણના પ્રશ્નનો આન્સર અહીંયા તફાવત અને બે ગુણના પ્રશ્ન પહેલે અંતર સ્થાનાંતર, એચ એન ઓ થ્રી દળ શોધવા માટે ઓગણત્રીસમો પ્રશ્ન, કેલ્વિનને સેલ્સિયસમાં બદલવાનો દાખલો, તેત્રીસ ધાતુના ગુણધર્મો મુદ્દાથી પણ લઈ શકો છો, લખી શકો છો, નંબર આપવાની જરૂર નથી. અન્નવાહક પેશીના ઘટકો. આવી રીતે તમને બધા જ વિષયના પેપર સખ્યા એકેડેમીમાંથી મળશે. સ્ટાન્ડર્ડ નાઇન સાયન્સ સોલ્યુશન સાથેના પેપર પ્લેલિસ્ટમાં જવું પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડે. વિભાગ સી દરેકના ત્રણ ગુણ, એમાં તમને અથવાના પ્રશ્ન મળે. કોઈ પણ છ, નવમાંથી છ લખવાના, ત્રણ અથવામાં મળે, કોઈ પણ છ તમે લખી શકો. મુદ્દા સાથે પ્રશ્ન લખો તો વધુ સારું. થર્ટી નાઇન તમારા ઓછી જગ્યામાં સમાડવાનું હોય એટલે તમારે મુદ્દાથી લખવાનું. આર્કિમિડીઝનો સિદ્ધાંત મોસ્ટ આઈએમપી બધા જ પ્રશ્નો. ગતિનો ત્રીજો નિયમ, ત્રણ નિયમ આવે છે એમાં ત્રીજો નિયમ. ઉદાહરણ કોઈ પણ બે લખવાના. સમાંગ મિશ્રણને વિસમાંગ મિશ્રણ. વિભાગ ડી દરેકના ચાર ગુણ, વીસ ગુણનો પ્રશ્ન હોય, પાંચ લખવાના આપેલા હોય આઠ, તમને ત્રણ ઓપ્શન મળશે. ઉપર પ્રશ્નપત્ર હતું એના આન્સર છે. વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ વિજ્ઞાન ધોરણ નવ આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન સાથેનો અહીંયા જવાબ છે.
ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ મોસ્ટ ઓફ તમને ભણાવતા હોય ત્યારે જાણ કરેલા જ હોય, એ જ પ્રશ્ન આઈએમપી હોય, એટલે ત્યારે ધ્યાનથી ભણવું. કોન્સન્ટ્રેશન જેટલું રાખો એટલું વિષય તમને ઇઝી પડી જાય. આ દસમામાં પણ આવે છે ચેતાકોષ. પ્રશ્નપત્ર આગળ તમને બતાવ્યું હતું, ફરીને અહીંયા જોઈ લ્યો. ઉપર આન્સર હતા, આખું સોલ્યુશન સાથેનું અહીંયા પેપર સખિયા એકેડેમીમાં સ્ક્રીનશોટ પાડીને પેપર બનાવી લ્યો, પછી આન્સર જોઈ લ્યો. વિભાગ સીની અંદર પ્રત્યેકના ત્રણ ગુણ, તમારે છ લખવાના હોય, અઢાર ગુણ. વિભાગ ડી વીસ ગુણનો પ્રશ્ન, પાંચ લખવાના, દરેકના ચાર ગુણ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.